ચાલો બાળકો, આજના વિડીયોમાં આપણે આકારના નામ શીખીશું. સૌથી પહેલાં આવશે ગોળ આકાર. ગોળ તો બટન હોય અને ગોળ સિક્કા હોય. આવશે ચોરસ આકાર. ચોરસ આકારની બિસ્કીટ હોય અને આપણે રમત રમીએ એ પાસો પણ ચોરસ હોય. આવશે લંબચોરસ. લંબચોરસ ફૂટપટ્ટી હોય અને આપણા ઘરે જે ટીવી હોય એ પણ લંબચોરસ હોય. લંબગોળ. તરબૂચ હોય એ પણ લંબગોળ હોય અને ઈંડાનો આકાર પણ લંબગોળ હોય. પછી ત્રિકોણ. ત્રિકોણ તો સમોસા હોય ને આપણે પીઝા ખાઈએ ને એનો પીસ પણ કેવો હોય? ત્રિકોણ આકારનો. દિલ આકાર. દિલ આકારનું કેક હોય અને દિલ આકારનો ફુગ્ગો પણ હોય. નળાકાર. આપણે જે પાણીની બોટલ હોય ને એ પણ નળાકારની હોય. આપણે ઘડિયાળમાં ને બધામાં જે પાવર નાખીએ એ પણ નળાકાર હોય.
જો આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.